સારોલી પોલીસની ઝડપથી ગુમ થયેલી રાયફલ અને કાર્ટીસ શોધી કાઢી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મૂળ માલિકને પરત સોંપી. શહેરના સારોલી વિસ્તારમાં પોલીસની જહેમતભરી તપાસના પરિણામે ગુમ થયેલી 12 બોરની રાઇફલ તથા જીવતા સાત કાર્તીજ મળી આવ્યા હતા. પોલીસની કામગીરીને કારણે મૂળ માલિકને સુરક્ષિત રીતે તેનું હથિયાર પરત મળ્યું હતું. વિગતો મુજબ, ઉત્તર પ્રદેશના રહેવાસી ગિરજાશંકર રુદ્રપ્રસાદ પાંડે કામ અર્થે સુરત આવ્યા હતા. સુરત રેલવે સ્ટેશન પરથી તેઓ સારોલી વિસ્તારમાં આવેલા લેન્ડમાર્ક કિરણ ડાયમંડ સર્કલ તરફ રિક્ષા દ્વારા જતા હતા, ત્યારે તેઓની બેગ, જેમાં 12 બોર રાઇફલ અને સાત જીવતા કાર્તીજ હતા, તે રિક્ષામાં રહી ગઈ હતી. બેગ ગુમ થઈ જવાની જાણ તેઓ દ્વારા તરત જ સારોલી પોલીસ મથકે કરાતા પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસની ઝડપભરી કાર્યવાહી અને સીસીટીવી ફૂટેજના આધારે રિક્ષા અને ગુમ થયેલી બેગને શોધી કાઢવામાં સફળતા મળી હતી. આ ગુમ થયેલી રાઇફલ અને કાર્તીજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વિધિવત રીતે ગિરજાશંકર પાંડેને સોંપવામાં આવ્યા હતા. ગુમ થયેલ માલ સુરક્ષિત રીતે પરત મળતા ગિરજાશંકરે પોલીસનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.